મસ્ત છે, ખાસ કરીને કોમેન્ટમાં કહેજો કા.
હા.
કંઈક કાઢવાનો હોય. કેમ છે ભાઈ? મસ્ત મજાના છે ભાઈ.
અલ્યા દારા મચ્છી મસ્ત.
તો જય માતા, જય દ્વારકાધીશ. છું કે મારી યુટ્યુબ ફેમિલી બધા મજામાં છે અને મજામાં રહેવાનું ભાઈ. અને અત્યારમાં છે ને આપણે ભાઈ ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારમાં છે ને જાય છે આપણે ઝાડે સેજલબેનના, અને ઝાડામાં કાઢી લેવાનું છે અને હું કામ કાઢી લેવાનું છે અને કેટલી મચ્છી આવશે બધું વિડીયોની અંદર બતાવી. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ. ફાઇનલી તમે જોઈ શકો આપણે છે ને ભાઈ બંને પગી ગયા અને તો હરિયાને એવું બધું કાઢવાનું ચાલુ છે. અને ફાઇનલી ફેમિલી જો તમે સેજલબેન છે ને શું કરો તમે?
ખીલા કાઢી.
ખીલા શું કરો કાઢો?
આ બધા કાઢવાના હોય ને એટલે.
ભાઈ બંધન છે ને કાઢી લેવાનું છે એટલે ખીલા કાઢે છે થોડી થોડી. તો તમે આવી રીતે ભાઈ ખીલા મારેલા હોય કે એ બધા કાઢવા પડે. અને આ તમારે ઝાડ કાઢી લેવાની.
હા.
તો ભાઈ સેજલબેન એનું હાથમાં ઝાડ કાઢી લેવાનું છે આપણે. તો કન્ટિન્યુ આપણું કામ ચાલુ છે અહીંયા. અને થોડી ઘણી મચ્છી આવી ફેમિલી હું તમને બતાવું હવે. અને આ ઝાડ બધું છે ને એની હાથે પડી ગયેલું છે એટલે કાઢી લેવાનું છે આપણે. ફેમિલી જો ભાઈ હાલમાં તો એટલી મચ્છી આવી છે. આ મચ્છી થોડી આવી કે તો કેમ જીવે ને જોઈ શકો ભાઈ, કરસલા આવ્યા બે ત્રણ અને કેટલા એટલા હોંડી આવ્યા ભાઈ. અને હજી કંઈક થોડું ઘણું શાક નીકળશે આમાંથી, તમે જોઈ શકો. તો કન્ટિન્યુ બધા મિત્રો બ્લોગમાં રહેજો, મજા આવશે ભાઈ. તો ફેમિલી હવે આપણું ઝાડ કાઢવાનું રીઝન શું છે ને એ તમને વિડીયોની અંદર કહું. કેમ કે જો તમે આ ઝાડ નવે નવું છે ભાઈ, આપણે ઓણ જ નાખ્યું નથી, ઓણ ને ઓણ આમ જો ફાટી ગયું, તૂટી ગયું. અહીંયા પણ તમે જોઈ શકતા છો. એટલે આપણે ભાઈ કાઢી લેવાનું છે, કેમ કે હવે મોજો થઈ જાય પુષ્કળ. તો ફેમિલી સામે બધે ફાટી ગયું છે ને તો હવે કન્ટિન્યુ આપણું કામ ચાલુ રાખીએ. સેજલબેન જો અહીં ખીલા કાઢે છે. અને ફેમિલી આમાંથી તમે જોઈ શકો વાદળા પણ થઈ ગયેલા છે ઓલરેડી. તો ફેમિલી આપણે છે ને આવી રીતે હલાવી હલાવી હરિયો છે ને કાઢી લેવાના છે. અને સૌજીભાઈ તો તમે હરિયો કાઢે છે, પછી હરિયો હલાવે ભાઈ નીકળે હરિયો. તો આપણે આવી રીતે હરિયાને એવું બધું કાઢી નાખીએ, ઝાડ ને એવું. તો મિત્રો આવી રીતે લવજીભાઈ જો તમે ખીલા કાઢે છે. હથોડીથી ન નીકળે ને આપણે ટોમી મગાવી. હવે ટોમી ટોમી ખીલા કાઢે છે.
તમે કોઈ જગ્યાએ નહીં હોય.
નહીં, અમે કોઈ નહીં કાઢ્યા. હવે આવી રીતે ખીલા કાઢે તો
તમને ટોમી નહીં ખબર, બે પકડાવળે હવે.
બે વખડા વાળ્યા. હાલો ભાઈ આવી રીતે ખીલા કાઢીએ. તો ફાઇનલી ફેમિલી તમે જોઈ શકતા છો અહીં છે ને બધા મિત્રો ઝાડ કાઢે છે. હું સેજલબેન આવી જશે ઝાડ જોવા. હું આવ્યું સેજલબેન દેખાડો તો. તો ભાઈ સાહેબ જોઈ શકો તમે ફેમિલી આપણો આ એક ઝાડ જોવાનું બાકી છે કા સેજલબેન?
આમાં કઈક આવે તો સારું.
તો હાલો ભાઈ આપણે આ ઝાડ જોઈએ હવે.
પીડી.
તો ફાઇનલી ફેમિલી એક જોઈ શકો તમે ડારા મચ્છી આવી છે ઓલરેડી. સેજલબેન કાઢે છે. જો તમે ભાઈ એક ડારા મચ્છી આવી ને એક ટી ટાઈમ આવી હતી. ફાઇનલી તો તમે ડારા મચ્છી આવી ગઈ.
કેવી છે? મસ્ત છે, ખાસ કોમેન્ટમાં કહેજો કા.
હા, બીજી બીજી બીજી.
હે તો ભાઈ ફાઇનલી તો તમે અહીંયા પણ બીજા ડારો આવી ગયો, તમે જોઈ શકો. આપણે બે ડારા થઈ ગયા છે, સેજલબેન કાઢે છે. જો તમે આવી રીતે કંઈક કાઢવાનો હોય. કેમ છે ભાઈ? મસ્ત મજાના છે ભાઈ.
અહીંયા ડારા મચ્છી મસ્ત.
તો હવે છે ને પછી આપણું અહીં કામ ચાલુ, એને કામ કરવા જઈએ આપણે. એટલે અહીંયા જે જાળ છે ને આગળ તેજીના એક ટીટમ છે, સેજલબેન કાઢીને આવે ને પછી તમને બતાવું. અને ભાઈ તાજામાં તાજી મચ્છી આવી ગઈ હાથમાં આપણે, કઈ ઘટે નહીં એને તાજી મચ્છી જવું. કેમ છે આમાં? જોરદાર છે હો. બાકી સેજલબેન જો તમે ઓલી ટીટમ મચ્છી કાઢે ફેમિલી. તો ટીટમ કાઢીને આવે ને પછી તમને દેખાડું કેવો ટીટમ છે એમ. એટલે તમે જોઈ શકો ભાઈ ટીટમ આવી ગયો, આવો કંઈક છે મસ્ત મજાનો ટીટન. ને એટલું શાક આવ્યું ભાઈ આજમાં આપણે. અને હવે છે ને હવે દાળવાનું બાકી છે પા ત્રણ ચાર બાકી.
બાકી છે ત્રણ ચાર બાકી.
ફાઇનલ ફેમિલી તમે જોઈ શકતા છો અહીંથી ઠેઠ ઓલા પણ સુધી છે ને બંધન નીકળ રેડી. એક ગાંડી નીકળી જશે ને હવે એક ગાંડી અહીંથી ઠેઠ હવે અહીંયા સુધી છે. ને આપણે કન્ટિન્યુ કામ કરવાનું ચાલુ છે. તો તમે સેજલબેન ઓલો પારો બાંધે છે. તો ફાઇનલ ફેમિલી આપણે ડોલ લઈ લીધી છે અને લવજીભાઈની તો બધા એટલા છે કેવો હરિયા અને એવું બધું લઈને જાય છે. સેજલબેન જો ઠેલી લીધી, અડધું બંધારણ આજ નીકળો, અડધું કાલમાં કાઢશું હવે. મિત્રો આપણે મસ્ત પહોંચી જાય છે અને અહીંયા જો તમે દાળનું કામ ચાલુ છે અત્યારે. આ આપણે દાળ કાઢી નાખ્યા અને આ બાજુ પણ દાળ કાઢી નાખ્યા, બે બાજુ દાળ કાઢી નાખ્યા. અને હવે પાછા બીજા થોડાક ભરવાના છે ભાઈ, ભરી લઈએ પહેલાં. તો ફેમિલી થોડાક દાળ ભરવાના બાકી છે, હવે ભરી લઈએ આપણે. તમે જોઈ શકો થોડાક ભરવાના બાકી રહ્યા, આ બધું થોડાક પડ્યા અને થોડાક આ બધું ભરવાના રહ્યા, ભરી લઈએ હવે. આવડા તો તમે ગોરડા હુકવેલા છે આવડા લોકોએ, કેમ કે આવડા છે ને પલાળી પલાળી આવેલા છે બધું, જો છે ને બધું પલાળેલું. અને ફેમિલી જોઈ શકો તમે આપણે પણ મસ્ત ગોરડા હુકી દીધા, કેમ કે થોડાક ઝાકણા પલ્લી ગયેલા હતા કે તો તડકો છે તો હુકાઈ જાય ને એ માટે આપણે હુકી દીધા ભાઈ કન્ટિન્યુ. જો તમે કેમ મસ્ત હુકો ભાઈ. અને આપણા તો અહીંયા દાળ કાઢી રહ્યા છે ભાઈ, કેમ કે આપણે મસબો કાઢવાનો છે બહાર.